કે નહીં? આજે પ્રતિષ્ઠિત અખબારે પણ જાહેરાત કરી કે આ
રહીમ, આ ઘટના બની ત્યારે હું તમને રોટીસ માફ કરશો, પરંતુ આ ઘટના બની ત્યારે તમે હાજર હતા, મુકેશ દોશી પણ આવ્યા હતા, તમે નિવેદન લેતું હતું. રાજકોટના એક સ્થાનિક અખબારે કવરેજ કર્યું કે મુકેશ દોશી રાજકોટ શહેર ભાજપના પ્રમુખ આ પાપીઓને બચાવવાની છે. તો આ 32 પરિવારની હાયા મુકેશ દોશીને નહીં લાગે? રહીમ,
મુકેશ દોશી અહીંયા જ છે, આપણે સીધા જ તેઓની સાથે વાત કરીએ.
વાત કરો ને, પૂછો ને કે તમારું નામ આવ્યું છે,
મુકેશભાઈ દોશી અહીંયા જ છે. આપણે મુકેશભાઈ, એક તમારું નામ આવી રહ્યું છે, પ્રતિષ્ઠિત અખબાર લખી રહ્યું છે કે ભલામણના ફોનો બચાવવા માટેના ફોનો થઈ રહ્યા છે, સાચી વાત છે કે ખોટી?
એક પણ ફોન મારા મોબાઈલમાંથી, એક પણ ફોન કહું છું, સિંગલ ફોન જો કોઈ નીકળે તો જાહેર જીવન નહીં, રાજકોટ છોડી દો. આ મારી તમને ઓપન ચેલેન્જ છે. આવા કેસની અંદર માત્ર માનવીય અભિગમ હોવો જોઈએ, માત્ર લાગણી.
પણ તો કેમ તમારું જ નામ આવ્યું મુકેશભાઈ?
હું 5 વાગ્યાથી જ્યારથી ઘટના બન્યા છે ત્યારથી અહીંયા છું અને હું પહેલાં સામાજિક કાર્યકર્તા છું, પછી રાજકીય કાર્યકર્તા છું.
પૂછો
તમારું નામ ઉછળી રહ્યું છે કે શું કહો છો? તો તે કેમ અચાનક તમારું જ નામ ઉછળ્યું, શું કારણ?
આપના દ્વારા જ્યારે જાણું છું ત્યારે મને પણ એક આંચકો લાગે છે કે આ શેના માટે મારું નામ આવી રીતે આવ્યું. હું કોઈ સામાજિક કાર્યકર્તા છું, રાજકીય કાર્યકર્તા પછી છું, અને આવા સમયે માત્ર લાગણી હોય, સંવેદના હોય. આમાં જેટલી એમના પરિવારની વેદના છે એના કરતાં અનેક ગણી વેદના અમને પણ છે. એટલે આ મને પણ, મારા માટે પણ ખૂબ દુઃખદ, આશ્ચર્યજનક ઘટના છે.
આ લોકો સામે કેવી કાર્યવાહી થવી જોઈએ તમારી દ્રષ્ટિ?
હું પહેલેથી કહેતો હોઉં છું ને અત્યારે પણ કહું છું કે સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ.
રહીમ, પૂછો એક અધિકારીને, એક નેતા છે, કોણ છે ખબર છે?
આમાં એક પણ જવાબદાર વ્યક્તિ હોય એને કોઈ પણ રીતે છોડવામાં ન આવે એવી મારી લાગણી છે. કોઈ પણ પ્રકારની એને કોઈ માફ હોઈ શકે નહીં. આમાં જે કોઈ જવાબદાર હોય એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ એ મારી લાગણી છે.
તો કડક પગલાં લેવાની વાત કરવામાં આવી રહી છે. એટલે મુકેશ દોશીનું જે નામ ઉછળી રહ્યું છે, જે વાત આવી રહી છે, સીધી જ તેની સાથે વાત કરી, પરંતુ જે રીતના વાત સામે આવી રહી છે કે તેમના નામની ચર્ચાએ જોર પકડ્યું છે કે તેમના દ્વારા ભલામણના જે ફોનો થયા છે તે સ્પષ્ટ ઇનકાર કર્યો છે કે નહીં, કોઈ પણ વ્યક્તિને બચાવવામાં નહીં આવે, તેની સામે કડક કાર્યવાહી કરવાની માંગ છે તે પોતે પણ કરી રહ્યા છે. જી.